ટાઇટેનિયમ radiomirchiની પાછળ સૂર્યનગરની બાજુમાં ચંદ્રનગરના છાપરા છે, ત્યાં ગાડી બિલ્ડર પડેલા છે. બિલ્ડર આવ્યો છે કામ કરવા, એમાં માનસિક રીતે બધાને લાઇટો કપાવે, પછી રસ્તા બંધ કરાવે, તે બધા ઘર એ તકલીફ આપે છે.
રામ જાણે કોણ બિલ્ડર છે,
Siddhi developers builder. Titanium radiomirchiની પાછળ સૂર્યનગરની બાજુમાં ચંદ્રનગરના છાપરા છે, ત્યાં ગાડી બિલ્ડર પડેલા છે. બિલ્ડર આવ્યો છે કામ કરવા, એમાં માનસિક રીતે બધાને લાઇટો કપાવે, પછી રસ્તા બંધ કરાવે, તે બધા ઘર એ તકલીફ આપે છે.
રામ જાણે કોણ બિલ્ડર છે.
Siddhi Developers and Buildersનું નામ છે. એ પ્રમાણે બધાને રસ્તા બંધ કરાવી દે છે, બધાને માનસિક પાણીની લાઈનો તોડાવી દે છે, લાઇટ કપાવડાવી દે છે અને બધું તકલીફ છે. અને Torrent Powerમાં અમે આવ્યો છે કે
તો આપ Torrent Powerમાં શું કામ આવ્યા છો?
2 મહિને બંધ,
Torrent Power વાળાએ તો તકલીફ એ જેસીબી વાળાએ તોડી કાઢ્યું હતું ડીકી એમની જે આવે ને Torrent Powerની. તો અમે એની કમ્પ્લેન કરાવે તો Torrent વાળા 2 મહિનાથી કોઈ તકલીફ ના, અમે કોઈ કાર્યવાહી કરીએ છીએ બધી, પણ કોઈ કશું એ લોકો કરતા છે નહીં અને કોઈ અમારું સાંભળતું છે નહીં. અમે આગળ જઈને રસ્તો બી બંધ કરી દીધો છે અમારો 15થી 2 મહિનાથી, અને એ લોકો કોઈ રીતે સાંભળતા બી નથી. Torrent Powerમાં તો Torrent Power વાળા એમ કહેતા હતા તમારી લાઇટ ચાલુ નહીં થાય, આમ પૈસા આપવા પડશે, બધી રીતે.
પણ કેમ લાઇટ ચાલુ નહીં થાય અને લાઇટ કેમ કપાયેલી છે? Torrent Powerનું બિલ બાકી છે કે શું છે?
બિલ કશું બાકી નથી. એ કહે છે કે જગ્યા છે ને અનસેફ છે, પણ અમે જો રહીએ છીએ તો ગેરકાયદેસર રીતે એમને કાર્યવાહી વિઝિટ કરવા નથી આવતું અને જેસીબી વાળાએ તોડી તો ટોરેન્ટ વાળા એમની સામે કાર્યવાહી કરવી જોઈએ.
કોઈ વિઝિટ કરવા આવતું નથી. મહિનાની સાહેબ લાઇટ બિલ તો આવે છે, પણ જે ઘરમાં જે માણસો વૃદ્ધ રહે છે, કોઈ પ્રેગ્નેન્ટ છે, કોઈ અપંગ જેવું છે, કોઈ ઘરેથી કઈ જાય એવું નહીં. એમાં કેવું છે, મજૂરિયા માણસો રહે છે સાહેબ, સવારે નોકરી જતા રહે છે, સાંજે કંટાળીને ઘરે આવે છે, તો એમને બચારાને લાઇટો મળતી નથી. કોઈ કંટાળીને બહાર હુવા છે મજબૂર થઈ જાય છે, કોઈ મચ્છરમાં કોઈને આંખો આવેલી છે, કોઈ આવું બિલ આવે છે છતાં લાઇટ બિલ લોકોએ ભરેલા છે સાહેબ, લાઇટ બિલ ભરેલા તોય આગળ બતાવે છે ટોરન્ટ પાવર વાળા કે તમે અત્યારે કશું જ નહીં થાય. તમે આગળથી તમે
અત્યારે હાલ Torrent Powerમાં તમારે વાત થઈ, તેમના દ્વારા અધિકારીઓ દ્વારા શું કહેવામાં આવ્યું છે?
અધિકારીઓ દ્વારા અમારે પૂછપરછમાં લેખિત લખાવે છે, ટેમ્પરરી ચાલુ બી કે આજે તમારે ચાલુ થઈ જાય, અત્યારે કઈ જાય આશ્વાસન આલે છે, ભાઈ અમે જઈને આજે જઈએ તો અમે આશ્વાસનથી બેસી રહીએ, પણ કોઈ ચાલુ થતું નથી સાહેબ.
આજે શું વાત કરવામાં આવી Torrent Powerના અધિકારીઓથી આપના દ્વારા?
અધિકારીઓ અત્યારે મારે વિઝિટ કરવા આવે છે તે અત્યારે ના જ પાડતા હતા, પણ અત્યારે કીધું ટોરન્ટ પાવર અત્યારે લેડીઝો બધા અહીંયા આવી ગયા છે.
ના જ પાડતા હતા.
કોણ કે ત્યાં આગળ કોઈ અત્યારે વિશાળ રજા પાડીને સાહેબ આવવું પડે છે અમને. કોઈ લારી મજૂરી વાળા છે, કોઈ રજા પાડે એવો નથી, તોય રજા પાડીને અત્યારે લઈને આવ્યો છું.
હવે આ દર ઘડીએ કોઈ લાઇટ કાપી જાય, કોઈ ક્યારે કાપી જાય, કોઈ રાત્રે લાઇટ કાપી જાય, એમાં કોઈ ખબર પડતી નહીં કે શું સિચ્યુએશન છે. ને એમાં જે બિલ્ડર લાઇનમાં અમે કોઈ જોડાયા નથી, અમારે કંઈ ચેક લીધેલું નથી, અમારે કોઈ પુરાવા આલેલા નથી, અમારે લેવું પણ નથી, તો પણ અમને હેરાન કરે છે.
બિલ્ડરનો શું મામલો છે? આપે ઘર વેચાણ કરી દીધા છે કે બિલ્ડરે જગ્યા ખરીદી છે, જ્યાં બિલ્ડરના બારામાં કહો છો, અને કયા વિસ્તારમાં આ બનાવ બન્યો છે?
આ વિસ્તાર છે Chandranagar, Times of India road, radiomirchi, જ્યાં ઝુંપડપટ્ટી છાપરા ચંદ્રનગરથી બોલાય છે સાહેબ. હવે ત્યાં આગળ શું બિલ્ડરે શું લોકેશન કર્યું છે એમાં અમે કોઈ રસ લીધો નહીં. હવે મકાન દીઠ મકાન આલવાની વાત કરી હતી અમને, પણ અમે રસ ધરાયો નથી એમાં સાહેબ. હવે અમે એમ જ વિચાર્યું કે અમારા મકાન દીઠ અમારા આલવું નથી. અત્યારે હાલ અમારે કોઈ ઘરનો વેરો આવે છે, અમે લગભગ 35, 30, 40 વર્ષથી અમે રહીએ છીએ અહીંયા, ને અમારા દાદા દાદા અહીંયા રહે, અમારો જન્મ બી અહીંયા જ છે સાહેબ. એટલે અમારા આ સિચ્યુએશનમાં હજાર આલુ નહીં. હવે અત્યારે પ્લીઝ અમે રિક્વેસ્ટ એમને ટોરન્ટ પાવર વાળાને કર્યું છે કે તમે પ્લીઝ અત્યારે અમે લેક્ચરમાં પડો નહીં, તમારે લાઇટ ચાલુ કરી દો.
તો એમના દ્વારા શું કહેવામાં આવ્યું હતું?
એમને દ્વારા અત્યારે વિઝિટિંગ કરે છે કે અમે ફૂલ પ્રોસેસ કર, લાઇટ ચાલુ થશે તો અમે જઈશું, નહીં અમારે અત્યારે જવું નથી સાહેબ.